જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે એટલે કે હાલ આપણે દવા છંટકાવનું કામકાજ ચાલુ છે. મગફળી આટલી મોટી થઈ ગઈ છે મિત્રો. અને જોઈ લો, ઉનાળુ તલ હતા ને એ તલ ઘણા ઉગ્યા, એટલે આમાં ફરજિયાત દવા મારવું પડે એવું છે. નીંદવાનું તો કારે નીંદી રહે, નીંદવાનું ખૂટે નહીં. એટલે ખડની દવા હમણાં ચાલુ કરી નાખી સવાર સવારમાં. થોડુંક એમ વાતાવરણ મિત્રો અમારી બાજુ આવું છે. સૌરાષ્ટ્રની અંદર હળવદ, મોરબી આ બાજુ વરસાદનો છાંટો પણ નથી અને અમારે છોટાઉદેપુર જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે મિત્રો. જરૂર અમારે થોડી ઘણી આ બાજુ છે વરસાદની અને વરસાદ ઓલી બાજુ પડે છે, તો એવું છે મિત્રો. તો લગભગ ત્રણ ચાર પાંચ દિવસથી વરસાદ અમારે ચાલુ છોટાઉદેપુરમાં ધોધમાર. અને મિત્રો દવા છે આપણી ખડની, જોઈ લો, એકસો ને એક ટકો રિઝલ્ટ સ્પેશિયલ ખડની તો આવું છે મિત્રો. આ બાજુ આવી રીતના બધું કામ હાલતું હોય છે. વરસાદ નથી ને એટલે આપણું બધું દવા છાંટવાનું કામ ચાલુ જ છે. અને જો વરસાદ થાય ને તો મેળ ના રહેવાની દે. વાતાવરણ હાલ આવું જ છે, એકદમ વરસાદ આવે એવું. અને મિત્રો કપાસ પણ લગભગ બે ને ચાર પાનનો કપાસ થઈ ગયો, ચાર પાંદડાવાળો. જોઈ લો, કમ્પ્લીટ ચા દેખાય ને સામે કપાસ છે નાના શેઠનો, સરસ મજાનો એ કપાસ પણ ઉગી ગયો. આ સામે દેખ લો, આવો કપાસ છે. અને હજુ અમારે મિત્રો વાવેતર અમારી બાજુ બાકી છે. જે પછાત વર્ગ છે એમાં વરસાદ બહુ ધોધમાર પડે છે. તો મિત્રો ભગવાનને આપણે એવી કૃપા કરીએ કે હવે થોડોક વરસાદ રહે તો વાવેતર થાય અને ખાવાનું થાય, ખાવાનું પાકે, મકાઈ બકાઈ, સોયાબીન એ સોયાબીન ગમે એ પણ વાવેતર કરે લોકો એમ. જો વરસાદ એમને એમ સાતમા મહિના સુધી વરસાદ ચાલુ રહે ને તો પછી વાવેતરની અંદર કોઈ પાક જ સક્સેસ જાય નહીં. એટલે અમારે તો કમાતની અંદર કેવું દુકાળ જેવું છે, લીલો દુકાળ છે મિત્રો.
અને મિત્રો, ઘરના જ્યાં હતા હમણાં ઇલેક્શનમાં વોટિંગ કરવા માટે, તેઓ આજે પધાર્યા છે. અને કાલે અમારે ઇલેક્શનનું રિઝલ્ટ હતું, એમાં મિત્રો અમારા હડગામ જૂથ ગ્રામ પંચાયત ગામના સરપંચ વિજય બન્યા છે. તો એવા સરપંચને પણ આપણે હાર્દિક શુભકામના કરીએ છીએ અમારા તરફથી, અને ગામનો વિકાસ કરે અને ગામની પ્રગતિ કરે. અને એમ તો માજી સરપંચ છે એટલે કંઈ કહેવાની જરૂર જ નથી. ઘણા કામ પહેલાં કર્યા દસ વર્ષની અંદર, એમના હાથના જોયેલા કામ છે આપણે, બરાબર. તો આવશે મિત્રો. અને ઘરનાને એમ વિચાર કાલે બહી ગયા ને તો એમ થતો કે ડીજે વાગે એટલે આવવાની લાગે, આવવાની ઈચ્છા નહીં હતી, પણ માંડ માંડ બહી ગયા. અને વરસાદને એવા તેવા બધા નખરા ચાલતા હતા, ડીજેમાં ડાન્સ કરવાનું જુએ ને પાછું. આવું છે મિત્રો. અને અમારા ડુંગર ગામમાંથી ગનુભાઈ રાઠવા મોટામાં મોટા યુટ્યુબર છે ને, એ પણ વિજય થાય છે, તો એમને પણ અમારે તરફથી શુભકામના છે. યુવા સરપંચ છે અને વિકસિત છે, એટલે મિત્રો વિકાસના કામ તો બહુ સારા કરે એવા માણસ છે, તમારા સુધી પહોંચાડે એવો માણસ છે, બરાબર. તો સારા સારા માણસો જોવે, વિકાસ કરે એવા. તો આવશે મિત્રો. અમારી ચેનલની અંદર નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી આ હળવદની અંદર આવી હરિયાળી છે અત્યારે, એટલી બધી વરસાદ નથી એમ મિત્રો. અહીં લગભગ વરસાદ સત્તર અઢાર તારીખે વરસાદ પડ્યો, અઢાર તારીખનો વરસાદ છે, બાકી એના પછીનો વરસાદ નથી. છે પણ છાંટા છાંટા, અને ગરમી દબાવીને રાખે. પણ જેટલો પણ વરસાદ વાદળા બધા થાય ને એ અમદાવાદથી પેલી સાઈડ જઈને ચાલુ થઈ જાય. તો મિત્રો હવે આપણે વરસાદ રહે એવી શુભકામના કરીએ કે અમારી બાજુ લોકો રિયાની વાવેતર કરે, બાકી ભૂકે મરવાના દાડા આવે એવું છે પોઝિશન આ વર્ષની અંદર. તો
આયા આયા હારા રીંગણા ને ટામેટા ખાવા છે.
એ શેઠને ખેડાવ દે હું. તો મળીએ મિત્રો, આમાં આપણે દવા છાંટવાનું થોડુંક મોડું થાય છે અને દવા છાંટીને પછી પૂરું થાય ને એટલે ફટ દઈને પાછું કપાસની અંદર બીજું પાણી ચાલુ કરવાનું છે. તો આવા નવા વિડીયો આપણા આવશે અને જોતા રહીજો, બરાબર. હવે કારણ કે છોકરાને ઘરે મૂકી આવ્યા છે એટલે હવે રેગ્યુલર વિડીયો આવશે, બરાબર. કોઈ શંકાનું સ્થાન નથી આપણે, કારણ કે જેટલું નેટ હતું ને એટલું હવે વધે એમ, એટલે વિડીયો રેગ્યુલર આવશે હવે. અને મિત્રો તમારી બાજુના પણ વિડીયો મને બનાવીને વોટ્સઅપ કરજો, વોટ્સઅપ શું કન્ડિશન છે આપણા વિસ્તારની. તો મળીએ મિત્રો, જય માતાજી, રામ રામ.